નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે વડોદરા શહેરના એકતાનગરમાં પથ્થરમારો સર્જાયો. વડોદરાના એકતાનગરમાં હનુમાન ચાલીસા બંધ કરાવવા મામલે બે જૂથ વચ્ચે અથડામણ, જેમાં પથ્થરમારો થતા ત્રણ લોકોને ઈજા પહોંચી. પોલીસે ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થિતિ કંટ્રોલમાં કરી હતી. બે ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. આ સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ શરૂ કરી દેવાયું, તો સ્થાનિક અને સંગઠનના લોકો બાપોદ પોલીસ મથક પહોંચ્યા. બાપોદ વિસ્તારમાં ઘટનાને પગલે એસીપી, ડીસીપી કક્ષાના ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને આ અંગે બાપોદ પીઆઈ MR સંગડાને જણાવ્યું હતું કે આ ભજન કે હનુમાન ચાલીસા બાબતે બબાલ થઈ છે. રમઝાન ચાલતા હોય અવાજ ધીમો કરવા કહેતા બબાલ થઈ. ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત છે, તેમની સારવાર ચાલી રહી છે. હાલમાં ઘટના સ્થળે પોલીસ છે અને શાંતિનો માહોલ છે. હાલમાં પોલીસ ફરિયાદ અંગેની કાર્યવાહી ચાલી રહી છે. ડીસીપી પન્ના મોમાએ જણાવ્યું કે બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એકતાનગર આવેલું છે અને એકતાનગરમાં સાંજના સમયે હનુમાનજીનું મંદિર છે. ત્યાં લાઉડસ્પીકર ધીમું કરાવવા બાબતે બે કોમ સામસામે આવી ગઈ હતી. બંને ટોળા એકબીજાની સાથે રકઝક કરીને લાઉડસ્પીકર ધીમા કરવા બાબતે વાતચીત કરી રહ્યા હતા અને તેમાં ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું. તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી જતા ઘટનાને કાબુ મેળવી લીધો છે અને હાલમાં સરકાર તરફ ફરિયાદ દાખલ કરીને જે પણ ગુનેગાર છે તેને અટક કરવાની કાર્યવાહી શરૂ કરી દીધી છે.